પીડા કોને કહેવાય તમારે જોવી છે ચલો પંદર વર્ષની પીડા એક માને કયા અંશે મળી છે તમને આ વિડીયોની અંદર જોવા મળવાનું છે કદાચ આ વિડીયો જોયા પછી તમારું હૃદય ધ્રુજી ઉઠશે કે આવી પણ જિંદગી હોય છે શું નામ બા તમારું સરોજ બેન સરોજબેન કઈથી બેન અમદાવાદથી આ કોણ છે તમારા ઘરમાં કોણ કોણ છે છોકરો છે વહુ છે અને એક છોકરીનું છોકરો છે તો શું થયું કે ઘર છોડવું પડ્યું નથી તો બહુ તો બન તો પંદર વર્ષથી બહાર મોકલી દીધી પંદર વર્ષથી તમે ભાવ છો હા એક ત્યાં હા એકલા વર્ષથી હા જમવાનું કામ કરતી તીન

Sunam tamaru kitu? Sarodben. Sarodben. Heeh. Uh. Ai kone batayu tamne? Uh. Ai agar kone batal? Meena ben. Mina ben ne batayu? ne Bharat Singh ne Bharat Singh uh. Gami kyu ai? Ha gami. Jamma Koi cinta na karo shanti tharo. સો હવે પછીની આ બાની તમામ જવાબદારી આપણે બધા મળીને રાખશું અને એમની પંદર વર્ષની જે તકલીફવાળી જિંદગી છે એ ભૂલાવીને એક નવું જીવન આપશો આભાર